ઝઘડીયા તાલુકાના કૃષ્ણાપુરી, વડવાડા, હરિપુરા, નવપુરા, વહીવાડા તેમજ આસપાસના ગામોમાં પચીસમી અને છવ્વીસમી મે રાત્રે આવેલા અચાનક વાવાઝોડા અને ઝાપટાવાળા પવનના કારણે ખેડૂતોને કેળાના પાકમાં ભારે નુકસાન સર્જાયું છે. ખેતરોમાં ઊભા પાક ધરાશાયી થતા ખેડૂતોમાં હાહાકાર મચી ગયો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર વાવાઝોડા એટલા તીવ્ર હતા કે ઘણા વિસ્તારમાં સંપૂર્ણ ખેતરમાં ઊભા કેળા સહિતના પાકના છોડ જમીન ઉપર પડી ગયા છે. વડવાડા, વબાપોર, કાકલપોર, સરસાડા, ઉમઘરા અને ભાડોદ જેવા ગામોમાં પણ ખેડૂતો મોટું નુકસાન વેઠ્યું છે. કેટલાક ખેડૂતોને કહેવું છે કે તેઓએ પાક માટે લોન લીધી હતી અને હવે પાક નષ્ટ થતાં ચૂંટણી કઈ રીતે થશે તેની ચિંતા ઊભી થઈ છે. ખેડૂતો હાલ તંત્ર તરફ સહાયની અપેક્ષા રાખી રહ્યા છે. અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા તાત્કાલિક સરકારને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે તંત્રોએ ત્વરિત સર્વે કરી પાક નુકસાનની આધારે યોગ્ય વળતર આપે. અમે સરકાર અને વહીવટી તંત્રને પાસે વિનંતી કરીએ છીએ કે સર્વે તાત્કાલિક થાય અને યોગ્ય સહાય આપવામાં આવે. ખેતી જ અમારું જીવન ધર્મ છે અને આવું નુકસાન અમારું બધું છીનવી લઈ જાય છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે જો તાલુકા કે જિલ્લા કક્ષાઓએ તાત્કાલિક કાર્યવાહી થાય છે તો અસરગ્રસ્ત ખેડૂતોને રાહત મળી શકે છે. ગુજરાત રાજ્યમાં કુદરતી આફતો સમયે ખેડૂતોને સહાય મેળવવા માટે નીતિ મુજબ સરકાર દ્વારા વળતર આપવાની પ્રક્રિયા થાય છે, પરંતુ સમયસર કામગીરી મહત્વપૂર્ણ રહેશે.
જી, સ્ટાર્ટ. મારું નામ વિક્રમસિંહ રાજ, મારું ગામ ભાલોદ, તાલુકો ઝઘડિયા. તારીખ છવ્વીસના રોજ મોડી રાત્રે ભયંકર વાવાઝોડું ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠાના ગામોમાં ઇન્દોર, પાણેથા, ભાલોદ, તોટીદરા, રૂંઢ, કૃષ્ણપરી, ઓરપટાર, ઝઘડિયા જેવા સમગ્ર વિસ્તારમાં ભયંકર વાવાઝોડું પવન સાથે આવવાથી તમામ ખેડૂતોને બહુ મોટા પાયે બહુ ભારે નુકસાન થયેલ છે. જેમાં ખાસ કરીને કેળના પાકને, પપૈયાના પાકને, આંબાના પાકને, તલના પાકને, સમગ્ર જે ખેતીલાયક ફળો, ફળદાયી પાક હતા, અન્ય પાકો હતા, એ બધા જ ખેડૂતોને મોટા પાયે ભયંકર વિપુલ પ્રમાણમાં નુકસાન થયેલ છે. આ વાવાઝોડુએ ખેડૂતોને કશા કામનો રવા દીધો નથી. તૈયાર પીરસેલી થાળીમાં જ્યારે જમવાના સમયે ખેડૂતે પાક લેવાના સમયે બેસવા જેવી વાત વાત હતી, તેમાં આ વાવાઝોડું આવીને ખેડૂતને કોઈ પણ જાતનો કશા પણ વગર કામનો રાખેલો નથી. ભયંકર બહુ મોટું પ્રમાણમાં નુકસાન થયેલ છે. તો આ નુકસાન બાબતે અમે સમગ્ર તાલુકાના લોકો કલેક્ટર સાહેબને અને સરકારશ્રીને અમારી રજૂઆત, અમારી વાત મૂકવા આવ્યા છે કે આ જે મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે તો એ નુકસાનની ભરપાઈ સરકાર દ્વારા કંઈ યોગ્ય વળતર મળે એની માંગણી માટે અમે આજે આજરોજ આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા આવેલા છે. સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે ખેડૂતોને કંઈક સહાય મળે.